જય હિન્દ, જય ભારત. તમામ મારા ગુજરાતવાસીઓને ખાસ કરીને જણાવવા માગું, પહેલાં તો એ કહેવા માગું કે વિડીયોમાં આવ્યા છો તો મારા ભાઈઓ, મિત્રો, જે કોઈ પણ હોય, વડીલો, દરેક મિત્રોને ખાસ કહેવા માગું કે વિડીયોમાં થોડી વાર થોભાજો, વિડીયોને પૂરેપૂરો સાંભળવાની કોશિશ કરજો. ભલે આપણે કોઈ સત્તા પરિવર્તન થવાનું તો નથી, એ નક્કી જ છે, પરંતુ જે સત્તા સામે સાચી વાત કરે છે, સાચી હકીકત જણાવવાની કોશિશ કરે છે, લોકોને સાચા માર્ગદર્શન આપવાની કોશિશ કરે છે, એમાં પછી ખેડૂત હોય, વર્કર હોય, કોઈ પણ મજૂર, ખેત મજૂર હોય, નાનો મોટો વ્યવસાય કરતો કોઈ પણ વ્યક્તિ હોય, એમને એમનો અવાજ કોઈ બનતું હોય, એ ટૂંક ભાષાની અંદર વાત કરું, ટૂંક ભાષામાં એમ કે કોઈ પણ પીડિત વ્યક્તિ નિસહાય, સરકારના લાભોથી વંચિત, એવા નાના મોટા દરેક વ્યક્તિનો અવાજ કોઈ બનતું હોય, એમનો અવાજ કોઈ ઉઠાવતું હોય, સરકાર સામે રજૂઆત કરતું હોય. બીજું એ કે દરેકને હક છે, આપણે સ્વતંત્ર નાગરિક છીએ ને સ્વતંત્ર નાગરિક તરીકે આપણે સરકાર સામે કંઈ પણ આપણો જે પ્રશ્ન હોય એની રજૂઆત કરવાની આપણને પૂરેપૂરો હક મળેલો છે. બાબા સાહેબ આંબેડકરના બંધારણ મુજબ કોઈ પણ વ્યક્તિ પોતાની રજૂઆત પોતે વ્યક્તિત્વ તરીકે રજૂઆત કરી શકે છે, જાહેર કરી શકે છે. એના માટે વ્યક્તિએ પહેલાં તો કઈ સત્તામાં છે એ જાણી લેવું જોઈએ. વર્તમાન સમયની અંદર જે પણ સત્તા હોય, મજબૂત સત્તા, અને એમના વિરુદ્ધમાં કે એમનાથી થતી અવગણના મુજબ તમે વાત કરવા જઈ રહ્યા હોય તો એનું પણ આપણને ભાન હોવું જરૂરી છે. અને એવાની જ અંદર હું વાત કરવા જઈ રહ્યો છું શ્રી આપણા સૌના લોકચાહિતા, સમગ્ર ગુજરાતના, માત્ર સૌરાષ્ટ્ર નહીં પરંતુ સમગ્ર ગુજરાતની વાત અને રજૂઆત અને સાચા હૃદયથી, સાચા અર્થથી જે વ્યક્તિ અવલોકન કરી, સમર્થન કરી, મનોમંથન કરી, પીડિત વ્યક્તિઓ હોય, લાચાર વ્યક્તિઓ હોય, એમના નિવેદનો લઈ અને સરકાર સામે એ વાત કરતો હોય અને એ વ્યક્તિ જ્યારે સરકારને એવું લાગે છે કે આ વ્યક્તિ આપણી સરકાર સામે અવનવા નિવેદન કરી રહ્યો છે, આપણી સરકાર વિરુદ્ધ અવનવી વાતો કરી રહ્યો છે અને લોકોને આપણી સરકાર વિરુદ્ધ ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યો છે, તો એવા જ વ્યક્તિત્વ આપણા ગુજરાતનું તમે બધા જાણતા હશો, મારે કહેવાની પણ જરૂર નથી. અને એવા વ્યક્તિ શ્રી જગદીશભાઈ મહેતા કે જે અવારનવાર કોઈ પણ ખેડૂતનો પ્રશ્ન હોય, નાનો કે મોટો, ખેડૂતને કોઈ પણ આર્થિક સ્થિતિએ નુકસાન આવેલું હોય, અતિવૃષ્ટિમાં નુકસાન આવેલું હોય, કોઈ પણ રીતે સામાન્ય નાગરિકને કોઈ જગ્યાએ અન્યાય થયો હોય અને એવાની અંદર જગદીશભાઈ મહેતા એક પોતાની રીતે મનોમંથન કરી, અવલોકન કરી અને સરકાર સામે રજૂઆત કરતા હોય, વાતચીત કરતા હોય, જનતાને જણાવતા હોય કે આ પ્રશ્નની અંદર સરકારે આવી રીતનું કરવું જોઈએ, આવી પરિસ્થિતિની અંદર સરકારને આવું ડગલું ભરવું જોઈએ. પરંતુ સરકારને એવું અભિમાન છે, સરકારના વ્યક્તિઓને, સરકારમાં રહેલા દરેક કાર્યકર્તાઓને, નેતાઓને એટલું બધું અભિમાન, અહંકાર કે જેની સામે આજે ગરીબ વ્યક્તિ એક લાચાર બનીને પોતાનું જીવન પસાર કરી રહ્યો છે. સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ કોઈ અવાજ, સાધારણ અવાજ સરકાર વિરુદ્ધ ઉપાડે તો સીધો એના ઉપર કોઈની કોઈ રીતે એક સામાન્ય કે મધ્યમ કે ઉચ્ચ સ્તર એની અંદર કોઈ નાનો મોટો કેસ કરાવી અને જેલની પાછળ ધકેલવાનું કામ કરે છે. આપણે જાણી લઈએ, તમને ઉદાહરણ આપું, બે ત્રણ જેવા ઉદાહરણ આપું અને એવું કણ કહી શકાય કે સરકાર એ દરેક સામાન્યથી લઈ અને કોઈ પણ નાગરિકની માય બાપ કહેવાય. સરકાર સરકાર સામે તમે અવાજ ઉપાડી શકો નહીં.
એવું કદાચ બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં લખ્યું હોત તો સરકાર કોઈ પણ પાર્ટીની હોય કોઈ અવાજ ના ઉઠાવત. પણ બાબા સાહેબ બાબા સાહેબ આંબેડકરના બંધારણ મુજબ દરેક નાગરિક સ્વતંત્ર છે, દરેક નાગરિક સરકાર સામે પોતાની રજૂઆત કરી શકે છે નિસ્વાર્થ ભાવે, નિ નિરપક્ષ દ્વારા. અને એવાની અંદર અત્યારે આપણા ગુજરાતમાં નહીં પરંતુ આખા કેન્દ્રની અંદર જે સરકાર અત્યારે સત્તા ભોગવી રહી છે એ સરકારને એટલું બધું એવું છે કે જે પણ લોકો આપણા વિરુદ્ધ લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે એ લોકોને કોઈની કોઈ રીતે ફસાવો, એમના પર ખોટા કેસ દાખલ કરો અને જેલની પાછળ ધકેલવાનું કામ કરો. આવા અનેક ઉદાહરણો છે મિત્રો. એમાં પહેલું ઉદાહરણ તમને આપું કે ચૈતરભાઈ વસાવા, જે આદિવાસી સમાજમાંથી આવતા એક મોટા નેતા, ભલે એ આદિવાસી સમાજના નેતા હોય કે આપણે પાર્ટીનું નથી જોવાતા, એ ભલે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હોય કે ના જોડાયેલા હોય, કોંગ્રેસ પાર્ટી જોડાયેલા હોત કે ના હોત, પરંતુ એ અત્યારે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. એટલે એ જ્યારે ગરીબોનો અવાજ ઉપાડે છે, કૌભાંડો બહાર પાડે છે, એટલે એમના ઉપર ખોટે ખોટે એફઆઈઆરો કરી, ખોટા ખોટા ગંભીર પ્રકારના ગુનાઓ દાખલ કરી, વાતમાં કંઈ જ નહીં, ના કોઈને લેવા દેવા, ના કોઈ પ્રૂફ, પરંતુ છતાંય એમને ત્રણ ત્રણ મહિના જેલની પાછળ ધકેલી દેવામાં આવે. અને અત્યારે એમને ત્રણ મહિના જેલની પાછળ ધકેલ્યા એનું પરિણામ આ સત્તા પક્ષને મળી પણ ગયું છે. જેટલા પણ તમે સાચા વ્યક્તિને, સાચો અવાજ ઉપાડનાર વ્યક્તિને, સાચી વાત કરનાર વ્યક્તિને જેલની પાછળ ધકેલવાનું કામ કરશો, એટલો જ એ વ્યક્તિ તમારી પાર્ટી સામે મોટું અને મહત્ત્વનું પરિબળ ઊભું કરશે. અને એ જોઈ લો, ચૈતરભાઈ વસાવાની વાત કરવા જઈએ આપણે કે અત્યારે એક બાજુ દેશના વડાપ્રધાન એટલે કે આપણા ગુજરાતના મહાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સભા હોય અને છતાંય એના કરતાં પણ એક સામાન્ય એમએલએ વિસ્તારના અને એની સભામાં લોકોની સંખ્યા વધી જતી હોય તો એ પ્રમાણે સમજવું જોઈએ સત્તા પક્ષને કે આપણે શું કરી રહ્યા છીએ, અને શું વિચારી રહ્યા છીએ. તો એવી જ રીતે વધારે કહેવા માગું કે આપણા વરિષ્ઠ પત્રકાર, હવે તમે એવું ના સમજતા કે આ જગદીશભાઈના ફેવરમાં વાત કરવા આવ્યો છે અને જગદીશભાઈના હિત માટેની વાત છે ને આવું છે ને ફલાણું ઢેકણું, એવું કંઈ વિચારતા નહીં મિત્રો. ખાસ કરીને એ કહેવા માગું છું કે જગદીશભાઈ જ્યારથી પણ કોઈ પણ પત્રકારિતના ન્યૂઝ ચેનલમાં અખબાર સાથે જોડાયેલા હોય એ આપણે જાણતા નથી, પરંતુ એ વ્યક્તિએ કોઈ પણ ઠરાવ કર્યો હોય, કોઈ પણ પ્રસ્તાવ રજૂ કરેલો હોય, એમાં એ વ્યક્તિ કદી ક્યારેય ખોટું ના કરે. એમની સાથે કંઈક તો એવું અજુગતું થયું હશે, એ વ્યક્તિને કંઈક તો એવું લાગ્યું હશે કે આમાં કંઈ લાંબો રસ ધરાવ્યા મુજબ આપણી કોઈ આની અંદર પેલું છે નહીં. વ્યક્તિઓ બોલે કંઈ, કરે કંઈ, તો એ સાચા માણસને પોસાય નહીં. અને એ વાતને ધ્યાને રાખી અને જગદીશભાઈએ થોડું ઘણું નિવેદનમાં આડાઅવળું બોલ્યા હશે કે ભલે એમને કોઈ પાસેથી પૈસા લીધા હોય ને એ પ્રમાણેનું કામ ના કર્યું હોય, પરંતુ એમના જે પ્રશ્નો મૂકેલા હતા અને એ પ્રશ્નો આધીન, એ શરતોને આધીન સામેની પાર્ટીએ કાર્ય કર્યું ના હોય તો તમે હોય કે હું પણ હોય, કોઈ પણ એ વાતને સ્વીકારવા ના શકીએ. તો હું પણ કે તમે પણ કે કોઈ પણ એ વાતને વખોડી નાખીએ, એ વાતને સમર્થન ના આપીએ. પણ એના બાદ જગદીશભાઈ મહેતા ધીરે ધીરે ગુજરાતની વાસ્તવિકતા જાણે છે, ગુજરાતની મનોસ્થિતિ, ગુજરાતની અંદરથી ચાલી રહેલા ભ્રષ્ટાચારો, એ બધું જગદીશભાઈ એમને બેઠા બેઠા એનાલિસિસ આખું એમને મળી જાય છે. અને એ ઈરાદા સાથે જગદીશભાઈ દરેક વ્યક્તિઓને, દરેક સામાન્ય નાગરિકો સુધી એક સચ્ચાઈની વાત પહોંચાડવાની કોશિશ કરે છે. રોજ ને રોજ નવી નવી કઈ રીતે વ્યક્તિ જાગૃત બને, કઈ રીતે વ્યક્તિ સરકાર સામે હક માગી શકે, સરકાર સામે કઈ પરિસ્થિતિમાં કયો પ્રશ્ન ઊભો કરવો જોઈએ, કયો હક માગવો જોઈએ, એ દરેક પ્રકારની વાત જગદીશભાઈ આપણા સુધી પહોંચાડવાની કોશિશ કરે.
એમાં પછી સૌથી મોટો પ્રશ્ન ખેડૂતોનો આવે છે. ખેડૂતો વિશે જગદીશભાઈએ ઘણી બધી ચર્ચાઓ કરી અને સરકાર સામે નિવેદનો પણ આપ્યા, ખેડૂતોને જાગૃત કર્યા, ખેડૂતોએ કઈ દિશામાં આગળ વધવું જોઈએ, ખેડૂતોએ સરકાર પાસે શું હક માગવો જોઈએ, એ દરેક પ્રકારની વાતો જગદીશભાઈએ આપણને સાચા અર્થમાં સમજાવી. અને છતાં સરકારને એવું થયું કે અમારી સરકારને જગદીશભાઈ તરફથી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એ લોકો શું કરે છે, જગદીશભાઈના કંઈક ને કંઈક ખામી શોધવાની કોશિશ કરે છે અને એમને હાથમાં આવી ગયું કે કોઈ જગ્યાએ જગદીશભાઈએ પત્રકારિતા કરવા માટે એમના ન્યૂઝ હેડલાઇન્સ એમાં કામ કરવા માટે જગદીશભાઈએ એમની પચીસ લાખની ઓફર કરી હશે અને જગદીશભાઈએ લીધા પણ હશે, પણ એ અમુક શરતોને આધીન લીધા હશે, એમની શરતોની રજૂઆત કરીને લીધા હશે કે ભાઈ અમારી આ શરતો છે અને એને તમે પૂરી કરશો, હું તમને આ કામ કરીને આપીશ. અને શરતોનું ઉલ્લંઘન થયું હોય તો પછી એની અંદર અટવાઈ રહેવાનું કોઈ કારણ આવતું નથી. અને તમારે તમે કરેલી જે શરતો હોય અને શરતોનું તમે જ પાલન ના કરી શકો અને સામેની વ્યક્તિને ખોટા ગણવાની એક કોશિશ કરો અને ઉપરથી એના ઉપર એફઆઈઆર કરાવો, એ કોઈ હદ વ્યાજબી ના કહેવાય, કોઈ રીતે વ્યાજબી ના કહેવાય. અને પાછળથી તમે એમને જેલની પાછળ મોકલવાનું ષડયંત્ર રચો તો એ જનતા ક્યારેય સહન ના કરી શકે. એટલે ખાસ કરીને એ કહેવા માગું કે ભલે કોઈને કંઈ પણ હોય, આપણે કોઈ પાર્ટીને સમર્થન આપતા નથી. આપણે સાચા નાગરિકને, સાચા વ્યક્તિને, સાચી વાત કરનાર પુરુષાર્થને સમર્થન આપીએ. અને હું તો કહેવા માગું છું કે જ્યાં પણ સરકાર સામે લોકોના હિત માટે, ખેડૂતોના હિત માટે જે પણ જગ્યાએ કોઈ વ્યક્તિ અવાજ ઉપાડે છે, એને સીધો સરકાર જેલની પાછળ ધકેલી મૂકે છે. એમાં ચૈતર વસાવા હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ પ્રવીણ રામ હોય, અને એના પછી ના કોઈ પાર્ટી સાથે લેવા દેવા, ના કશું જ નહીં, અને એવા વ્યક્તિ એટલે કે જગદીશભાઈ મહેતા, એમના ઉપર પણ એફઆઈઆર ખંડણી રૂપે થઈ ગઈ. હવે જગદીશભાઈ મહેતાને આજે ખંડણી ચોર આવું સાબિત કરી દીધું. અને ટૂંક જ સમયની અંદર હવે પરેશભાઈ ગોસ્વામી, જેમની રજૂઆતોનો હજુ સુધી કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી સરકાર દ્વારા, તો એના પ્રત્યુત્તરમાં જગ પરેશભાઈ ગોસ્વામી ટૂંક જ સમયમાં ગાંધીનગર ખાતે હજારો ખેડૂતોની સાથે મોટી સભાનું આયોજન કરશે, આંદોલન કરશે. તો આ સરકાર એમને પણ જેલની પાછળ ધકેલી દેવાની છે. આ હું અગાઉથી કહેવા માગું અને કહી રહ્યો છું. તમને ના ખબર હોય તો હું જાણી ગયો છું. હું મારી દિવ્ય દ્રષ્ટિથી જોઈ રહ્યો છું કે આ સરકાર જે પણ અવાજ ઉપાડશે, જે પણ લોકોને સાચા માર્ગે દોરવાનો પ્રયત્ન કરશે, એમને ટૂંક જ સમયમાં કોઈની કોઈ રીતે જેલના હવાલે. એટલે વધારે વાત નથી કરવા માગતો. વાતો ગમી હોય તો વાંધો નહીં, પરંતુ આપણે એટલું કહેવા માગીએ કે આપણે તો દરેક પાર્ટી એક સમાન. અત્યારે ભારતીય જનતા પાર્ટી એ આપણા ગુજરાતની, સમગ્ર ભારત દેશની એક મહાન પાર્ટી કહેવામાં આવે અને પાર્ટીનો વિરોધ કરીને કોઈએ કંઈ કાઢી લેવાનું નથી. તમે ગમે એટલો વિરોધ કરશો, ગમે એટલા ગમે એટલી સભાઓ કરશો, ગમે એટલી યાત્રાઓ કરશો, ગુજરાત જોડો આંદોલન કરશો, ભારત જોડો આંદોલન કરશો કે કોઈ પણ રીતે કાંઈ પણ કરશો, કોઈનું ચલાવી લેવામાં આવશે નહીં. આ ખુલ્લી રીતે વાત કરો, કારણ કે ભલે બિહારમાં એટલું બધું ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ એટલી બધી જનતા ઉમડી પડતી, આ ના ફલાણું ઢેકણું, છતાંય બસો સીટ આવી કે ના આવી ભારતીય જનતા પાર્ટીની. અને ગુજરાતની અંદર પણ બે હજાર સત્યાવીસની આવનારી ચૂંટણીની અંદર હું કહી શકું કે હાલ ભલે એકસો ને બ્યાસી ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના નામે હોય, પણ આવરાના આવનારા સમયની અંદર ચેલેન્જ મારી છાતી ઠોકીને કહું છું કે એકસો બ્યાસીનો આંકડો વટાવશે ભારતીય જનતા પાર્ટી તરફથી. અને દરેક નાનાથી મોટા કાર્યકર્તા હોય, એમએલએ હોય, સાંસદ હોય, અધ્યક્ષ હોય, ઉપાધ્યક્ષ હોય, મંત્રીઓ હોય, તંત્રીઓ હોય ભારતીય જનતા પાર્ટીના, એ દરેક લોકો જાણે છે કે હવે લોકતંત્રને લોકતંત્ર એકદમ ખતમ થઈ ગયું છે. લોકતંત્રને કોઈ હદે કોઈ ન્યાય મળે એમ નથી. લોકતંત્રની હત્યા કરી દેવામાં આવી છે.
એટલે દરેક લોકો જાણી ગયા છે કે આપણે આપણી રીતે કંઈ પણ કરો, આપણી સત્તા રહેવાની રહેવાની ને રહેવાની. એટલે ખાસ કરીને દરેક લોકોને કહું છું, દરેક પાર્ટીના લોકોને, આગેવાનોને, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટીના લોકો હોય, નેતાઓ હોય, સંસદો હોય, દરેકને કહું છું કે મહેનત કરવાનું રહેવા દો, સભાઓ કરવાનું રહેવા દો, ખોટા તમારા ગળાનો શ્વાસ બેસાડવાની કોશિશ ના કરશો. તમે ગમે એટલું ધમપછાડા કરશો તોય ભારતીય જનતા પાર્ટી આજે હટવાની નથી કે કાલે હટવાની નથી. કારણ કે સમગ્ર રીતે ચુનાવ પક્ષ, ઈવીએમ હેક થતું હોય કે ના થતું હોય, આ બધુંય આ સત્તા સામે, આ સત્તાના અધિકાર સામે, આ સત્તા વિશે ખાસ ચર્ચા કરે છે. આ સત્તાનું જ કામ બતાવે છે. અને એ પણ કામ સામાન્ય વ્યક્તિના હોય, શહેર વિકાસના હોય, ગામડા વિસ્તારના હોય, કોઈ પણ રોડ વિસ્તારના હોય, કોઈ પણ રીતે એ વિકાસના કાર્યોમાં ફક્ત ને ફક્ત ધારો કે એક કરોડ રૂપિયા ફલાણી જગ્યાએ ગ્રાન્ટ પાસ થઈ, એમાંથી ફક્ત દસ કરોડ જ એ ગ્રાન્ટમાંથી વાપરવામાં આવશે. બાકીના નેવું કરોડ રૂપિયા વચ્ચેના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, સાંસદો હોય, ધારાસભ્યો હોય, ધારાસભ્યો દ્વારા, સાંસદો દ્વારા રાખેલા કોન્ટ્રાક્ટરો હોય, દરેકની રીતે ટકાવારી મુજબ એ પૈસા પોતપોતાની રીતે પોતપોતાના એકાઉન્ટમાં જતા હોય છે. ફક્ત દસ ટકા, સોમાંથી દસ ટકા રૂપિયા જનતા માટે વપરાતા હોય છે. અને એની સામે સોએ સો ટકા જનતા પાસેથી ટેક્સ જનતા પાસેથી ટેક્સ વસૂલ કરવામાં આવતો હોય છે. એટલે આવી જ રીતે બધું થતું હોય છે, પરંતુ કોઈને સમજાશે નહીં. હું કે તમે કે કોંગ્રેસવાળા કે આપ આમ આદમી પાર્ટીવાળા કે કોઈ પણ રીતે ગમે એટલો વિરોધ કરીશું, વિરોધમાં વાતો કરીશું, કંઈ પણ વળવાનું નથી. કારણ કે આજે એકસો બ્યાસી ધારાસભ્ય સાથે ગુજરાતની અંદર જે સરકાર ચાલી રહી છે પંદર વર્ષથી, ત્રીસ વર્ષથી, એ આવનારા સમયમાં બસો, એકસો બ્યાસી નહીં, બસો સીટ સાથે બે હજાર સત્યાવીસમાં એ સરકાર થવાની જ છે.
કારણ કે લોકતંત્ર એકદમ ખતમ થઈ ગયું છે. લોકશાહીનો પૂરેપૂરો ખાત્મો કરી દેવામાં આવ્યો છે. કોઈ અવાજ ઉઠાવવા જશે, જેલની પાછળ જશે. તો મિત્રો, વધારે વાત નહીં કરતા, જગદીશભાઈને માટે એટલું કહેવા માગું કે સાચા માણસની કદર કરો. સાચા માણસ સાથે આ સરકારને કહેવા માગું કે આટલી બધી હદે આગળ ના વધશો. એ માણસનું કામ છે, એ માણસ સાચો છે અને દરેક લોકોને સાચી સમજણ આપવા માગે છે અને એવા વ્યક્તિને તમે જેલની પાછળ ધકેલી દેશો તો એ વ્યાજબી નહીં હોય. વધારે વાત નહીં કરતા, વિડીયો લાંબો થઈ જશે. રજા આપશો, મળીએ નવા વિડીયોમાં નવી ચર્ચા સાથે. જય માતાજી, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.